પીએમ મોદી ત્રેવીસ ચોવીસ જુલાઈના રોજ યુનાઇટેડ કિંગડમ જશે, જ્યાં તેઓ ઐતિહાસિક ભારત યુકે મુક્ત વેપાર કરાર એફટીએ પર હસ્તાક્ષર કરશે. પચીસ છવ્વીસ જુલાઈએ માલદીવ્સની મુલાકાત લેશે. મુઇઝ્ઝુ સાથે થશે બેઠક. કચ્છમાં મહિલા એએસઆઈની હત્યા લિવ ઇન પાર્ટનરે જ કરી હોવાનો ખુલાસો. હત્યારો સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે બજાવે છે ફરજ, પોલીસ સમક્ષ કર્યું આત્મસમર્પણ. લિજેન્ડ્સ લીગની આજની ભારત પાકિસ્તાનની મેચ રદ. શિખર ધવને કહ્યું, દેશથી વધુ મહત્વનું કશું જ નથી. સાબર ડેરી મામલે સૌથી મોટા સમાચાર, જેલમાં ગયેલા તમામ લોકોનો થશે છુટકારો. સોમવારે તમામ લોકોને મળશે જામીન. ખંભાતમાં પોલીસના અસહ્ય ત્રાસથી યુવકનો આપઘાત. મૃતકના ભાઈનો આક્ષેપ, પાંચ દિવસ સુધી સતત માર માર્યો, પરિવારનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. જ્વેલર્સની દુકાનમાં પ્રવેશી જ્વેલર્સની વેપારીની નજર ચૂકાવી સોનાના દાગીના ચોરી કરતી મહિલાઓની ગેંગ મુદ્દામાલ સાથે પકડી પાડતી સુરત ક્રાઇમ બ્રાન્ચ. ભાષા વિવાદમાં મનસે ચીફ રાજ ઠાકરેએ સરદાર પટેલ, મોરારજી દેસાઈ વિરુદ્ધ કરેલા નિવેદનોથી વિવાદ. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કહ્યું, મહાનુભાવોનું અપમાન કરવાનો પ્રયાસ સહન નહીં થાય. પશ્ચિમી આફ્રિકન દેશ નાઇજીરિયાના ડોસો વિસ્તારમાં આતંકવાદી હુમલામાં બે ભારતીય નાગરિકોના મોત નીપજ્યા, જ્યારે અન્ય એક ભારતીય નાગરિકનું અપહરણ કરાયું. ભારતના નિયામી દૂતાવાસે આ ઘટનાની પુષ્ટિ કરી. પંજાબના ખારરના આપના ધારાસભ્ય અને સિંગર અનમોલ ગગન માને વિધાનસભામાંથી રાજીનામું આપ્યું. માને એક ટ્વીટ કરી કહ્યું કે મેં રાજકારણ છોડવાનો નિર્ણય લીધો. ધારાસભ્ય પદ પરથી સ્પીકરને આપવામાં આવેલું મારું રાજીનામું સ્વીકાર કરવામાં આવ્યું છે. ભણતરના ભારથી એક જ દિવસમાં બે તેજસ્વી વિદ્યાર્થીઓના આપઘાત. આઈઆઈટી ખડગપુરમાં બીટેકના ચોથા વર્ષના વિદ્યાર્થી અને નોઈડાની શારદા યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં બીડીએસની વિદ્યાર્થીનીએ ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટ શનિવારે ટેકઓફ કર્યાના માત્ર સોળ મિનિટ બાદ જ હૈદરાબાદ પાછી ફરી. વિમાનમાં ટેકનિકલ ખામી હતી. જોકે ખામી બાબતે સત્તાવાર રીતે જાણી શકાયું નથી. ફ્લાઇટ હૈદરાબાદથી થાઇલેન્ડ જઈ રહી હતી. ભારતીય પાયલટની સંસ્થા એફઆઈબીએ the wall street journal અને રોયટર્સ સામે કાનૂની નોટિસ મોકલી. કહ્યું, અમદાવાદ પ્લેન ક્રેશ તપાસ મામલે પાયાવિહોણા અને અપમાનજનક સમાચાર છાપ્યા. સમાચારને તુરંત પરત ખેંચવા અને માફી માંગવાની માંગ કરી. Bureau report, Divya Brahmastra news.